હેલો ફ્રેન્ડ્સ, તો બપોરના અઢી વાગી ગયા છે અને અમે આવ્યા છે ધાબે. તો આજે બહુ ઠંડી છે એટલે અમે બધા ધાબે જ બેઠા છે અને આ મારા નણંદ છે તે ભેળ લાવ્યા છે, તો અમે બધા સાથે બેસીને ખાઈશું.
ત્યાં માત્ર માત્ર એના દાદુની લોકોનું આટલું ચમચી લાવી નીચે લાવી કે નહીં તું?
છે ને આવી રહી
હા, બે જા બધા.
છે ને.
સારું લા, પછી પહેરાવું નીકળી આવે, ખાલી આવે મોટા છે એટલે નીકળી જાય એને.
તો ધાબેથી અમે આવી ગયા છે નીચે અને આસ્તુની ફોઈ આવી છે, તો આસ્તુ ફોઈ જોડે જ રમે છે. તો જો ફોઈ જોડે રમે છે અને આજે પહેલી વાર એને વોકરમાં અમે બેસાડી છે. જુઓ, તો નણંદ મારા જતા રહ્યા છે અને મેં બનાવી છે એક કપ ચા. તો ચા તો મારી ફેવરેટ છે, એટલે રોજ ત્રણ વાગે એટલે મારી ચા બને જ છે. તો અહીં મેં લોબીમાં બેસીને ચા પીવું છું અને બસ સ્ટેન્ડ મારા ઘરની સામે જ છે. તો પાંચ વાગ્યા છે એટલે બધા સ્કૂલના છોકરાઓ પોતપોતાના ઘરે જવા માટે બસ સ્ટેન્ડ પર આવ્યા છે. તો મેં તે જોતી જોતી ચા પીવું છું.
ફ્રેન્ડ્સ, આજે અમારે જવાનું છે મારી નણંદના ઘરે. તો અત્યારે હું જઉં છું બજાર એમના માટે ગિફ્ટ લેવા. તો મારા હસબન્ડ નીચે ઊભા રહ્યા છે, તો ચાલો હું લઈ આવું એમના માટે ગિફ્ટ. તો બન્યા રહેજો વિડીયોમાં.
તો સાંજના સાત વાગી ગયા છે અને હવે અમે જઈએ છીએ મારા નણંદના ઘરે. તો આ મારા હસબન્ડના સૌથી મોટા બેન છે. તો અહીં સામેની બિલ્ડિંગમાં જ રહે છે એ પણ, કેમ કે સરકારી જોબ કરે છે એટલે. તો અમે ચાલતા ચાલતા જ જઈએ છીએ, નજીક છે એટલે. તો અહીંયા મિતિક્ષા અને સૃષ્ટિની મસ્તી ચાલે છે બહુ. તો જો મિતિક્ષા ડાન્સ કરતી કરતી જાય છે. તો ચાલો ત્યાં જઈને મળીએ આપણે.
લાગે એ લોકો નહીં પહેરતા સ્વેટર. ભરોલી.
તો અહીંયા અમે પહોંચી ગયા છે મારી નણંદના રૂમ પર. તો આ છે મારા નણંદનો રૂમ અને આ મારા હસબન્ડના સૌથી મોટા બેન છે. તો જો, આ છે મારા સૌથી મોટા નણંદ.
ગોલીને ના લઈ આવો ગોલી.
પછી તને બોટ આપું કે ચોખાનો રોટલો? પાછળ જતો રે, પાછળ જા.
ઓય, ખાઈ લો.
ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક. બોલાવે.
નહીં રમું કે લઈ આવું.
ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક ઝીંક, ઝીંક ચીક ઝીંક. એમને આવું આવું ગમે છે એને તો ઊંચે ઊંચે.
તો બેનના ઘરેથી અમે પાછા આવી ગયા છે રૂમ પર. તો ચાલો, આપણે મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.